સૌપ્રથમ વાત કરીએ અહેમદાબાદની, તો 26 માર્ચ બુધવારના રોજ હરિયાણામાં ગુજરાત પોલીસની બોલેરો ગાડી એક અજાણ્યા વાહન સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ગુજરાત પોલીસના બે કર્મચારી અને એક ડ્રાઈવરનું મોત થયું હતું. અકસ્માતમાં મૃત્યુ પામેલા પોલીસકર્મીના મૃતદેહને અમદાવાદ લવાયા છે, જેમાં હરિયાણામાં પોલીસ કર્મીઓની કારને અકસ્માત નડ્યો હતો. રામોલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને આ અકસ્માત નડ્યો હતો. તેમાં કોન્સ્ટેબલ, હોમગાર્ડ અને ડ્રાઈવરનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. ત્રણેય મૃતકોને અમદાવાદ પોલીસ કમિશનરે શ્રદ્ધાંજલિ આપી છે. તેમજ શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે ગાર્ડ ઓફ ઓનર અપાશે. હરિયાણાના ડબવાલી ખાતે આ અકસ્માત થયો હતો, જેમાં પોક્સોના કેસમાં તપાસ માટે પંજાબના લુધિયાણા પોલીસ જઈ રહી હતી, જેમાં રામોલ પોલીસના પીએસઆઈ સોલંકી તથા ત્રણ પોલીસ જવાનો પોસ્કોના ગુનાની તપાસમાં લુધિયાણા ખાતે જઈ રહ્યા હતા, ત્યારે સરકારી બોલેરોને હરિયાણાના ડબવાલી ખાતે અકસ્માત થતા એક પોલીસકર્મી સહિત ત્રણના મોત થયા છે. તેમજ પીએસઆઈ સોલંકી ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા છે.